Welcome to Jay Jalaram Kitchen. આજે આપણે વધેલી ખીચડીમાંથી બે નાસ્તા બનાવીશું. જ્યારે ઘરમાં ખીચડી કે ભાત વધે ત્યારે આપણે તેમાંથી કંઈ પણ નાસ્તો બનાવીને ખાઈએ તો સ્વાદમાં સરસ લાગતો હોય છે. તો હવે મેં અહીંયા એક વાટકી જેટલી વધેલી ખીચડી લીધી છે, સાથે જ અડધી વાટકી જેટલો રવો અને અડધી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. વધેલા ભાતમાંથી ઇન્સ્ટન્ટ ઢોકળા કઈ રીતે બનાવવા તેનો વીડિયો પણ મેં ચેનલ પર અપલોડ કર્યો છે, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે જે વધેલી ખીચડી છે તેને આપણે મિક્સચર જારમાં ઉમેરી દઈએ, સાથે જ થોડી સોજી ઉમેરી દઈએ. તમારી પાસે સોજી કે રવો જે પણ હોય તે ઉમેરી શકાય. સાથે જ અડધી વાટકી જેટલો અહીંયા ચણાનો લોટ લીધો છે. તમે બેસન કે ચોખાનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે તેમાં દહીં કે છાશ ઉમેરી દઈએ. તમારી પાસે થોડીક ખાટી દહીં હોય કે છાશ હોય તો તે ઉમેરી દેવાની. જેટલી આપણી સૂજી લીધી હોય એટલા જ પ્રમાણમાં આપણે દહીં ઉમેરવાની. છાશ ઉમેરો તો અડધી વાટકી જેટલી ઉમેરવાની અને દહીં ઉમેરો તો તેનાથી ઓછી ઉમેરવાની. મિક્સચરનું જાર બંધ કરી અને બધી વસ્તુને વાટી લીધી છે. તો હવે આ રીતનું ખીરું તૈયાર થઈ ગયું છે. મેં જરૂર લાગી તે પ્રમાણે પાણી ઉમેરી અને વાટ્યું છે. આ રીતનું થોડુંક પતલું બેટર તૈયાર કરી લીધું છે. હવે આ બેટરને ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીએ. જો તમારે ઉતાવળ હોય તો દસ મિનિટ રાખી અને નાસ્તો બનાવી શકો છો. તીખાસ માટે આપણે બે તીખા લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો ઉમેરી અને આદુ મરચાંની પેસ્ટ કરી લઈએ. પંદરથી વીસ મિનિટ પછી બેટરને ચેક કરીએ તો સરસ રીતે બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં જે આદુ અને લીલા મરચાંની પેસ્ટ કરીને રાખી હતી તે ઉમેરી દઈએ. અડધી ચમચી જેટલી લસણની પેસ્ટ ઉમેરી દઈએ. જો તમે લસણ ના ખાતા હો તો સ્કીપ કરી શકાય. અહીંયા ચપટી જેટલી હિંગ ઉમેરી છે. થોડીક આપણે હળદર ઉમેરી દઈએ અને તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરીએ. થોડુંક ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. અડધી ચમચી જેટલો મેં અહીંયા શેકેલા જીરાનો પાવડર ઉમેર્યો છે. હવે બધા જ મસાલા થઈ ગયા છે. તમારે થોડો ગરમ મસાલો કે ચાટ મસાલો ઉમેરવો હોય તો ઉમેરી શકાય. હવે બધા જ મસાલાને એકવાર બરાબર રીતે મિક્સ કરી લઈએ. હવે આ બેટરને વધારે ટેસ્ટી બનાવવા માટે મેં અહીંયા એક વઘાર્યું લીધું છે. તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીએ, અડધી ચમચી જેટલું જીરું ઉમેરીએ, એક ચમચી જેટલી ચણાની દાળ ઉમેરીએ, સાથે જ એક ચમચી જેટલી અડદની દાળ ઉમેરીએ. થોડાક ઝીણા સમારેલા તીખા લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈએ. હવે આ વઘારને બરાબર રીતે મિક્સ કરી લઈએ. હવે આ બેટરમાં અડધી ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી દીધું છે. જે વઘાર તૈયાર કર્યો હતો તે સોડાની ઉપર ઉમેરી અને બરાબર રીતે મિક્સ કરી દઈએ. વઘારમાં તમારે કાજુના ટુકડા ઉમેરવા હોય તો પણ ઉમેરી શકાય. હવે આ મસ્ત મજાનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે મેં તવાને ગરમ કરી લીધો છે. તવો ગરમ થાય એટલે આપણે બેથી ત્રણ ચમચા જેટલું બેટર ઉમેરી અને આપણે પતલું પતલું ફેલાવી દઈએ. હવે નાસ્તાને વધારે હેલ્ધી બનાવવા માટે આપણે તેમાં વેજીટેબલ ઉમેરવાના છીએ. વેજીટેબલને મેં કટ કરી લીધા છે. હવે તેમાં થોડાક ઝીણા સમારેલા ટામેટાં ઉમેરી દઈએ. થોડાક ઝીણા સમારેલા કેપ્સિકમના ટુકડા ઉમેરી દઈએ. તમે ડુંગળી ખાતા હો તો ઝીણી સમારેલી ડુંગળી પણ ઉમેરી દેવાની. થોડાક ઝીણા સમારેલા ગાજરના ટુકડા ઉમેર્યા છે અને સાથે જ થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દીધા છે.
હવે તેની ફરતે આપણે એક ચમચી જેટલું ઓઇલ ઉમેરી દઈએ. તમારે ઘી ઉમેરવું હોય તો ઘી ઉમેરવાનું. હવે આ ઉત્તપમને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ રાખી અને શેકી લેવાનું. બંને સાઈડથી સરસ રીતે શેકાવા દેવાનું. શાકભાજીને તવેથાની મદદથી આ રીતે થોડાક પ્રેસ કરી દેવાના. હવે એક સાઈડથી સરસ રીતે શેકાઈ ગયું છે તો આપણે તેની સાઈડ ચેન્જ કરી લઈએ. હવે એક સાઈડથી સરસ મજાનું શેકાઈ ગયું છે. હવે બીજી સાઈડ પણ થોડીવાર માટે આપણે તેને થવા દઈએ. હવે આ વધેલી ખીચડીમાંથી ઉત્પમ બનીને તૈયાર થઈ ગયો છે તો એને આપણે પ્લેટમાં કાઢી લઈએ. એકદમ ટેસ્ટી એવા આ ઉત્પમને તમે ગરમ ગરમ સર્વ કરો. તેની ઉપર મેં થોડુંક ચીઝ પણ ઉમેર્યું છે. નાના બાળકોને તમે આ રીતે ખવડાવશો તો તેમને ખૂબ જ ભાવશે. વધેલી ખીચડીમાંથી બનેલો આ નાસ્તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે. તમે પણ જરૂરથી બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો. હવે આપણે વધેલી ખીચડીનો જે બેટર હતો તેમાંથી આપણે બીજો પણ નાસ્તો બનાવવાના છીએ, તો એના માટે મેં થોડુંક બેટર અલગથી કાઢી લીધું હતું. હવે આ સેમ બેટરમાંથી આપણે આ બેટરમાં બધા જ શાકભાજી ઉમેરી દઈએ. થોડાક કેપ્સિકમના ટુકડા, થોડાક ટમેટાના ટુકડા, થોડાક ગાજરના ટુકડા, આ રીતે બધા જ શાકભાજી મિક્સ કરી અને હવે આપણે આમાંથી બીજો નાસ્તો બનાવવાના છીએ. થોડાક મેં ઝીણા સમારેલા લીલા ધાણા પણ ઉમેરી દીધા છે. તમારે ડુંગળી ઉમેરવી હોય તો ઝીણી સમારેલી ડુંગળી પણ ઉમેરી શકાય. હવે બધા જ શાકભાજીને બેટર સાથે મિક્સ કરી લીધા છે. હવે મેં અહીંયા અપમ મેકર લીધું છે, તેને આપણે થોડાક તેલથી ગ્રીસ કરી લઈએ. હવે તેમાં આપણે થોડાક સફેદ તલ ઉમેરી દઈએ. જો તમારે રાઈ અને જીરું ઉમેરવું હોય તો થોડું થોડું ઉમેરી શકાય, પણ મેં નથી ઉમેર્યું. થોડાક તલ ઉમેરી દીધા છે. હવે આ બેટરને આપણે થોડું એક એક ચમચી જેટલું ઉમેરી અને અપમ બનાવી લઈએ. વધેલી ખીચડીમાંથી બનેલા આ અપમ સ્વાદમાં એકદમ સરસ સ્વાદિષ્ટ લાગશે. તમારા છોકરાઓને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. અપમને ઢાંકી અને સ્લો ગેસની ફ્લેમ રાખી અને ત્રણથી ચાર મિનિટ સુધી થવા દેવાના. એક સાઈડથી સરસ થઈ જાય એટલે બીજી સાઈડ પણ આપણે તેને ફેરવી અને શેકી લેવાના. આ જ રીતે વધેલી ખીચડીમાંથી તમે ઘણી બધી જાતના નાસ્તા બનાવી શકો છો. મેં અહીંયા ઉત્તપમ અને અપમ બનાવી અને તમને બતાવ્યા. આ જ રીતે તમે ગરમા ગરમ હાંડવો પણ બનાવી શકો છો. આ જ બેટરમાંથી તમે હાંડવો પણ બનાવીને ટ્રાય કરજો, એ પણ સ્વાદમાં એકદમ સરસ બને છે. આ જ રીતે તમારી પાસે વધેલા ભાત હોય તો વધેલા ભાતમાંથી પણ તમે આ રીતે ગરમ નાસ્તો બનાવી શકો છો.